આ પંપ આપણો, બરાબર? આ નોર્મલી આપણે જે જોતા હોઈએ એ જ પંપ છે, પણ આને લેતા માટે દબાઈને જ્યારે બે વખત તમે ફુવારા મારો તો એને ખેંચવાની જે સ્પીડ છે એ એવી હોવી જોઈએ કે ખેંચતી વખતે એક જ સાથે અંદર જતો રહે.
બરોબર. હા.
એ ન થાય તો મોટાભાગની દવા ક્યાં જાય? ગળામાં ચોંટી જાય, ફેફસા સુધી પહોંચે નહીં. એટલા માટે આ મશીન છે, સ્પેસર કહેવાય આને, આની સાથે આ પંપને જોડી દેવાનું. આગળનું ઢાંકણું ખોલ્યું, પછી એને આ રીતે લગાડી દીધું. આ લગાડ દો એટલે શું થાય, તમે દવા જયારે દબાવો તો દવા આની અંદર ફરે રાખે અને તમે શાંતિથી જેમ શ્વાસ લેતા હોય એવી રીતે લઈ શકો.
બરોબર.
હવે લેવાની પદ્ધતિ એક વખત શીખી લઈએ કે ડબ્બામાંથી બહાર કાઢ્યું પછી શું કરવાનું, એક કે બે વાર આવી રીતે મિક્સ કરવાનું. પછી આ જે ખરું આને આપણે એકદમ એર ટાઈટ, એટલે કે તમારા નાક અને આની વચ્ચે કોઈ જગ્યા હોવી જોઈએ નહીં, એવી રીતે એને સરસ મજાનું ચોંટાડી દેવાનું. આ રીતે આ ચોંટાડી દીધું, પછી બે વખત દબાવવાનું. આ દબાયું પછી શાંતિથી શ્વાસ લો, લાંબો શ્વાસ ખેંચો, છોડો, લાંબો શ્વાસ છોડો, બહુ સરસ, ખેંચો, છોડો, ખેંચો, મૂકો. સો બે સ્પ્રે રાતના સમયે સૂતી વખતે વ્યવસ્થિત રીતે ચોંટાડીને રાખવાનું અને પાંચ થી સાત વાર શાંતિથી લાંબો શ્વાસ લીધો, રોક્યો અને છોડી દીધો. આવું પાંચ થી સાત વખત કરો એટલે બધી દવા અંદર જતી રહે. દવા અંદર જતી રહે એના પછી જેમ નાસ લીધા પછી કોગળો કરતા હતા એમ આના પછી બી કરવાનું.
હા.
આ એકસો વીસ ફુવારા હોય એટલે આની અંદર રોજના બે ગણો એટલે બે મહિના ચાલે.
હા.
પંપને સાફ કરવો હોય તો આની અંદર ગોળ આંટા આવે, ખોલીને કપડાથી સાફ કરી દેવાનો. પાણીથી સાફ કરવાનું ઘણી વખત લોકો કહેતા હોય છે, પણ પછી એને ચોખ્ખું કરવામાં, ડ્રાય રાખવામાં થોડીક તકલીફ પડે, એટલે આપણે કપડાથી લૂસી દો તો ચાલે. બે મહિના થવાના હોય એના એક કે બે દિવસ પહેલા આપણે મળવાનું ફરીથી થાય, જેથી કરીને દવાઓમાં શું ફેરબદલ કરવો આપણને ખબર પડે.